I C Y M યુવા ચળવળ, I C Y M યુવા ચળવળ, I C Y M યુવા ચળવળ, આવો ને જોડાવો.
સંત લુકના શુભ સંદેશમાંથી પાઠ બીજો અધ્યાય, કડી સોળથી એકવીસ. તેમણે મરિયમને, યોસેફને ને બાળકને શોધી કાઢ્યા. આઠમા દિવસે બાળકનું નામ ઈસુ પાડવામાં આવ્યું. ભરવાડો તાબડતોડ નીકળી પડ્યા અને તેમણે મરિયમને ને યોસેફને ને ગમાણમાં સુવાડેલા બાળકને શોધી કાઢ્યા. તેમને જોયા પછી ભરવાડોએ આ બાળકને વિશે પોતાને જે કહેવામાં આવ્યું હતું તે કહી સંભળાવ્યું. અને જેમણે જેમણે ભરવાડોની વાત સાંભળી તે સૌ અચંબો પામ્યા. પણ મરિયમે એ બધી વાતો પોતાના મનમાં સંઘરી રાખીને તેના ઉપર વિચાર કરતા રહ્યા. પછી ભરવાડોએ જે કાંઈ સાંભળ્યું તે જોયું હતું તે બદલ ઈશ્વરનો મહિમા અને સ્તુતિ કરતા પાછા વળ્યા. એમને કહેવામાં આવ્યું હતું તે જ પ્રમાણે બધું બન્યું હતું. આઠમા દિવસ પછી જ્યારે બાળકની સુન્નત કરવાનો સમય આવ્યો ત્યારે તેનું નામ ઈસુ પાડવામાં આવ્યું. એનું ગર્ભાધાન થયા પહેલા દેવદૂતે એ નામ પાડ્યું હતું. આ પ્રભુની વાણી છે.
આજના શુભ સંદેશ ઉપર મનન ચિંતન કરીએ તો યોહાન પોતાની જાતનો નકાર કરે છે. પોતે નમ્ર વ્યક્તિ છે તે સાબિત કરે છે. યોહાન કહે છે કે જે આવનાર છે તેને પગરખાની વાઘરી છોડવાની પણ હું લાયક નથી. યોહાનની પાછળ ઘણા બધા લોકો આવે છે, ઘણા બધા ટોળા છે. જો યોહાન સ્વીકારી લે કે હું ખ્રિસ્ત છું તો બધા લોકો તેમને ખ્રિસ્ત માની લેશે, પણ યોહાન તે માનવા તૈયાર નથી, તેનો સ્વીકાર કરતા નથી. યોહાનને ખબર છે કે એમના જીવનનો હેતુ શું છે. એમના જીવનનો હેતુ છે કે પ્રભુ માટે માર્ગ તૈયાર કરવો. તો આપણે આપણી જાતને પૂછીએ કે આપણા જીવનનો હેતુ શું છે.
I C Y M યુવા ચળવળ, I C Y M યુવા ચળવળ, I C Y M યુવા ચળવળ, આવો ને જોડાવો.